ઇનામોની શરૂઆત કરશો અને સાથે સાથે બાળકોની પોતાના બિસ્કુટના પેકેટને વેફર લેવાનું ન. અહીંયા વચ્ચે બે ભાઈઓ ઊભા છો, ત્યાંથી જેમ આવે ને સીધા લાઈનમાં અહીંયા જ આવે. ભીમાણી, ભાર્ગવી, મુકેશભાઈ.
કે મને મારા મામાએ છે ને બર્ગર ખવડાવ્યું હતું ને અમદાવાદ, એવું ને એવું જ મારે બર્ગર ખાવું છે. તો કીધું સારું, તો મને કાઢીને દેવાના.
એ ગલક ના દોરવો પડ્યો.
હા. તો હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે જો અત્યારે હું અને હંસભાઈ બે તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે અમે બે જઈએ છીએ બહાર. બહાર ક્યાં જઈને આપણે હંસભાઈને પૂછીએ ક્યાં જઈએ છીએ આપણે બહાર?
નાતની વાડી.
નાતની વાડીએ. ભાઈ શું લેવા?
ગિફ્ટ લેવા.
ગિફ્ટ લેવા. ભાઈ અમારે છે ને ના અમે છીએ Prajapati, તો અમારે પ્રજાપતિની સમાજની એક વાડી છે, ત્યાં દર વર્ષે ઇનામ વિતરણનો કાર્યક્રમ કરે છે. એ આપણે જે છોકરા ભણેલા હોય, ભણતા હોય ને એ લોકોને પ્રોત્સાહન કરવા માટે છે ને દર વર્ષે કાંઈક ને કાંઈક નવું નવું ઇનામ આપે છે. એના માર્કશીટ લે છે, એના એ પ્રમાણે એને ઇનામ આપે છે. તો આજે પણ અમારે એ પ્રોગ્રામ છે, તો અત્યારે અમે જઈએ છીએ. હંસભાઈને આવશે બાલ મંદિરનું. કાં તારે શું આવશે બાલ મંદિરનું?
બાળ મંદિર.
એને બાલ મંદિરનું ઇનામ આવવાનું છે આ વર્ષે.
આજે કાલ.
આ વર્ષે એટલે આ વર્ષનું એમ, આ વર્ષનું આવશે ને ઇનામ. હા, તો આ વર્ષનું આજે ઇનામ આવશે. તો અમે બે અત્યારે જો તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ. આવશે ને તારે? એ નથી આવવું? આવશે, અમે હા પાડે છે. તો ચાલો હાલો અત્યારે અમે બે નીકળીએ છીએ અને પછી તમને ત્યાં જઈને બધું દેખાડશું કઈ રીતનો પ્રોગ્રામ છે, શું છે શું નહીં. ચલો તો ત્યાં જઈને તમને મળીએ. તો ચલો જો અત્યારે અમે આવી ગયા છીએ અમે પ્રભુદાસ તળાવ નાથની જે વાડી છે ત્યાં. અને આવીને જો અમે કેટલું કામ કરી નાખ્યું, મેં હંસભાઈ ને બધા થોડાક જણ, હજી કોઈ આવ્યું નથી, થોડાક જણો જ આવ્યા છે. અહીંયા બધું જો પાથરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે, ટેબલ બેબલ ઇનામ બધા બહાર કાઢી લીધા. તમને દેખાડીએ છે આ બધા ઇનામ છે. આ વિશાલભાઈ, અમારા વિશાલભાઈ, પરેશભાઈ આવો આવો. હાલો તો ભાઈ જો અમારે ભાઈ અમારા ડીજીએસ ગ્રુપ કરીને અમારે છે, અમારે બધાને બાલ મંદિરનું દેવાનું છે ડીજીએસ ગ્રુપવાળાને. તમારા બધા ભાઈબંધો આવી ગયા છીએ, તો બસ હવે આવે પછી ચાલુ થાય ત્યારે તમને મળીએ.
ઇનામોની શરૂઆત કરશો અને સાથે સાથે બાળકોની પોતાના બિસ્કુટના પેકેટને વેફર લેવાનું ન ચૂકે. જ્ઞાતિના ભાઈઓ ઊભા છે, એમને વિનંતી કે આગળ હોલમાં આપણે ખુરશીઓ મૂકી છે, બધા આવતા રહ્યો ને ત્યાં હંસભાઈ, બધા આપણા જ્ઞાતિજનો છે એ આગળ અહીંયા હોલમાં ખુરશીઓ વ્યવસ્થા છે, બધા આવતા રહ્યો ને, જેથી ગેટ અહીંયા છે એ ખુલ્લો થઈ જાય. જે કોઈ દાતાઓ છે એ સ્ટેજ ઉપર આવતા રહે, અન્ય લોકો છે એ ત્યાં સામે હોલની અંદર છે તે વ્યવસ્થા સરસ મજાની ખુરશીઓની છે, ગોઠવાઈ જાય.
એ સાહેબ.
અહીંયા વચ્ચે બે ભાઈઓ ઊભા રહ્યો, ત્યાંથી જેમ આવે ને સીધા લાઈનમાં અહીંયા જ આવે. તમારે બાળકોને બે બિસ્કીટના પેકેટ અને એક વેફર, ત્રણ વસ્તુ લેવાની છે, ભૂલતા નહીં.
લઈ લીધું ને? હવે બેહી જા સામે. લાય આવડું આ લાય. રેત ઓલો કઈ ગયો દેવળ?
બધા જ બાલમંદિરના બાળકો છે એને બીસીએસ ગ્રુપ તરફથી ઇનામ છે. તો બધા જ બાળકો
ક્યાં બેઠે તો? એ લાય, હું રાખું, ખોવાઈ જાય.
બે બિસ્કીટના પેકેટ સેમ 6 હિમાણી ભાર્ગવી મુકેશભાઈ, મોજીદ્રા હાર્દિક કિશોરભાઈ, બીસીએ સેમ 4. તાળીઓથી વધાવીએ. બીબીએ બીસીએ છે ભાઈ.
તો તમે આગળ જેમ વિડીયોમાં જોયું, આપણે જે ત્યાં વાડીએ ગયા હતા નાતની અમારી પ્રજાપતિની, તો અમે અત્યારે રિટર્ન આવી ગયા ઘરે ને ઘરે આવીને જો અમે ઓર્ડર કરી દીધો. અમારા હંસભાઈને છે ને 2-3 દિવસથી કે બર્ગર ખાવું છે. મેં કેમ બર્ગર ખાવું છે? તો કે મને મારા મામાએ છે ને બર્ગર ખવડાવ્યું હતું ને અમદાવાદ, એવું ને એવું જ મારે બર્ગર ખાવું છે. તો કીધું સારું, તો ચલો જો અમારા હંસભાઈ ખાઈએ. હું ખાવું તું તારે બર્ગર?
બર્ગર.
હે, બર્ગર ને સોડા.
સોડા.
તો ભાઈને જો બર્ગર ખાવું છે તો એને બર્ગર મંગાવ્યું. તો આપણે ચલો આનું બર્ગરનું અનબોક્સિંગ કરીએ. તો ચા બર્ગર આવી ગયું છે હંસભાઈને, જે ખાવું તો એવું જ છે, જોઈ લેજો હો. તારા મામાને ત્યાં ખાધું હતું ને એવું જ છે, બસ કહેતો નહીં કે આવું છે ને તેવું છે. હંસભાઈને છે ને કે મારા મામાના ઘરે મેં ખાધું ને એવું જ મને બર્ગર આપો, ખાવું છે. કીધું સારું. તો અમે જો અત્યારે મંગાવ્યું છે બર્ગર સિંગમાંથી બર્ગરને આવી ગયું છે અને સોડા. કેમ હવે શાંતિ ને તને? ઇનામમાં શું આવ્યું એ હમણાં તું દેખાડજે પછી પેલા ખાઈ લે, પછી પેલા ખાઈ લે, હા પેલા ખાઈ લે ને પછી આપણે દેખાડ. તો ચલો જો હાલો ખાવા, હાલો બર્ગર કેમ ખાસ તું ખબર પડે, પકડો હાલો, કેમ ખાવાનું? હા, આ બધાને છે ને અત્યારથી એમનું આમ હોય, આમ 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 બસ એમ. આ બધાને છે ને અત્યારથી આવું બધું ખાવાની ઈચ્છા થાય બર્ગર. આપણા અમે જ્યારે નાના હતા ને અમારે આવું કાંઈ આવતું જ નહોતું. શાક રોટલા ને બહુ ભૂખ લાગે ને તો શું કરે ખબર છે મમ્મી? ઘી નાખે, ગોળ નાખે અને ભાખરી ચોળી દે ને ચૂરમું બનાવીને લ્યો ખાવા મનો, એવું બધું કહેતા. અત્યારના બધા છોકરાઓને બર્ગર ને ફ્રેન્ચ ફ્રાઈસ ને એવું બધું ખાય. સારું ભલે ખાય, છોકરાઓ છે ને ખાવા દેવાય. તો ચલો હાલો અત્યારે અમે ખાઈ લઈએ કે આપણે હંસભાઈને તે પૂછીએ ખરા કેવું લાગ્યું, ટેસ્ટ છે સારું છે ને? તો વાંધો નહીં.
આને પણ આપતી નથી.
હું ના એને આપણે કાંઈ નથી કહેવાનું. શું છે એ? અમે મેડમે ફ્રેન્ચ ફ્રાઈસ ખાવી હતી, ફ્રેન્ચ ફ્રાઈસ મંગાવી. તો ચલો જો ભાઈ હંસભાઈને જે આવ્યું છે ઇનામ આપણે દેખાડી દઈએ શું આવ્યું છે. ચલો જો હંસભાઈ જો ખોલીને બધું મેકી દીધું છે.
આજે હું પેલા હું તમારે રમીને બતાવ.
તો ઘડીક શાંતિ રાખ, હું પેલા દેખાડ દઉં બધાને. જો ભાઈ આ રીતની કાંઈક ગેમ આવી છે, તમે આ રીતની ગેમ છે. આમાં જે આ કલરના પાસા હોય, પત્તા આ કલરના હોય, એમાં જે મોઢું આવું હોય ને તો આવું મોઢું મેળો. હાલો ભાઈ આવું મોઢું કરતો કેવું છે?
આવ આવ.
હા તો એવું કરતો હાલતો એટલે ખબર પડે કેમ થાય છે. હાલો કરો જલ્દી. આમાં અલગ અલગ જાતના બધા પાસા આવે. આ બ્લુ ને તો બ્લુ, લીલો તો લીલો, પીળો તો પીળો. તો ચલો આપણે એક ટ્રાય કરીએ. આ પીળો લીધું, ચાલો કોણ પેલા બનાવે જલ્દી જલ્દી. ક્યાં? નહીં, અહીં નીચે દિલ છે, જોઈ લે. હી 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 ન કર, દાંત નથી, દિલ છે. હાલ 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 હાલ, દાંત વાળું મારે છે. હા હા હા. તો ચલો ચલો હાલો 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 હાલો.
આ દિલ નથી આમાં.
નહીં મારે એ દાંત નથી. હા આ દાંત છે. હાલો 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 હાલો, જલ્દી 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 જલ્દી. આ એક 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 એક.
એ કઈ કરું, એ કઈ કરું.
હા, થઈ ગયું? ના, હજી એક ખોટું છે આમાં. એ અંશ પહેલાં થઈ ગયું આપણે, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હાલો ભાઈ, જો આપણે થઈ ગયું. આમાં જેમ મોટું છે એમ સેમ ટુ સેમ અંશભાઈને એમ થઈ ગયું. ચલો, અમારે તો થઈ ગયું. અંશભાઈને કેમ થયું? અંશભાઈને હજી નથી થયું. અંશભાઈને કેમ થાય છે? એક આંખ આમ છે, બીજી આંખ આમ છે, તો પછી બે દિલ ગોતો બટા.
હારી.
દિલ ગોતવાના, દિલ ગોતવાના છે. લાલ વાળું આ રહ્યું, જો આ આવું ગોતવાનું.
અરે
એમાં ગોત આવું.
આડી આવડી.
હા રહ્યું.
ઓલું છે. હા, ઈ આ આ આ આ આ
એ નથી, ઊભો તો રે, જોવા તો દે મને.
આ છે.
બસ આ છે, ઊભો રે, એમાં આમાં ગોતવા દે. આ ગોતા તો મને દેખાય ને બટા. બસ જો આવું દેખ, આવું કરવાનું. એટલે આવી ગેમ છે.
હું હવે છે ને આ તમારી વાડી હો.
પડ્યું.
આ અમાર બે
હા, હંસભાઈને છે ને એક ગુલ્લક આપ્યો છે. ગુલ્લકમાં તો જો બે થઈ ગયા. આ એની મમ્મીએ કાલ લઈ દીધો અને આ જે એને આવ્યો. તો આ ગુલ્લકમાં તો શું છે?
પૈસા ભરવા.
પૈસા ભરવાના. આમાં કેટલા ભર્યા એના હંસભાઈએ?
આમાં જો,
પૈસા ભરી દીધા છે.
આમ જો, એક વાત કહું,
આમાં ખખડાય તો કેટલા થયા છે? હા, જો ભાઈ હંસભાઈને પૈસા ભરાઈ ગયા છે અંદર. તો જો ભાઈ આમાં આ ગુલ્લક છે ને એમાં એવું છે કે અમારા નાતમાંથી બધા છોકરાઓને ઇનામ દે. બાલ મંદિરથી લઈને કોલેજ, પછી કોકે બીકોમ કર્યું હોય, જેટલા ભણતા હોય ત્યાં લગી બધાને દઈએ એવું છે. તો જે ન ભણતા હોય, હાવ નાના હોય, ઘડી ઘડી જે હાવ નાના હોય ને એને આવું રમકડું એટલે ગુલ્લક જેવું દે અને રમકડાનું રમકડું થાય અને છોકરાને આપણને એમ થાય કે દીધું છે ઘડી, એવું લાગે.
મારે એક વાત કહીશ તમારે.
એટલે કીધું આપણે ગિફ્ટ બધાએ દીધા છે. નાતમાં બધા મોટા મોટા હોય એમાંથી કોઈક દાતા બને એમ. જેમ કે અમે દાતા, તો અમે અમારું એક ગ્રુપ છે ડીજીએસ ગ્રુપ, મારા બધા ભાઈબંધોનું. અમે 10થી 11 ભાઈબંધો છીએ. એમાં અમારું ડીજીએસ ગ્રુપ છે. લગભગ અમે 10-12 વર્ષ ઉપરથી દઈએ છીએ. અને અમારું બાલ મંદિર ફિક્સ હોય કે બાલ મંદિર અમારે દર વર્ષે ફિક્સ જ હોય કે દર વર્ષે બાલ મંદિરની જેટલી માર્કશીટ આવે ને કે બાલ મંદિરમાં જેટલા છોકરા ભણતા હોય ને એ બધાને છે ને અમારે ગિફ્ટ દેવાનું. તો અમે છે ને અમારે હાથે દર વખતે લાવીએ છીએ. તો અમે આ વખતે કીધું તો બસ જો આ રીતનું આ હંસભાઈને મળી ગયું છે. તો ચલો શું વાત કેવી છે બોલો.
આમાં છે ને સિક્કા ભરવાના છે, આમાંથી છે ને, અને આમાં તો
હા, આમાં નોટો ભરવાની, આમાં સિક્કા ભરવાના, આમાં સિક્કા ભરવાના અને આમાં નોટું ભરવાની.
આમાં બે, આમાં બે, આમાં બે.
હવેથી આમાં સિક્કા નાખવાના અને આમાં નોટું નાખવાની. તો દિવાળીના જે આવે ને બરાબર એ ભેગા કરજે, એ આમાં નાખજે ગલ્લામાં, બરાબર. અને આ શેમાં?
ચિકન.
સિક્કામાં, હા બસ એમ સિક્કા, એમાં સિક્કા નાખવાના. તો અંશભાઈને એવું. પછી આપણે છે ને તું, હું અને મમ્મી એવી રીતે ત્રણેય રમશું અને જો કોણ પહેલું આવે છે, એ જે પહેલું આવે ને એને ઇનામ દેવાનું.
શું?
એવું કાંઈક ઇનામ દેવાનું રાખશું આપણે. હું ખવડાવવાનું, હારી જાય એને, એવું બધું કાંઈક રાખશું આપણે, બરાબર? ચેલેન્જિંગ ચેલેન્જ વીડિયો બનાવશું આપણે.
હારી જાય એને.
હારી જાય ને હું હારી જાય એને સામેવાળાને ખવડાવવાનું. અને કે હું હારી જાઉં તો તું એમ કે મારે સોડા પીવી છે તો હું તને સોડા પાઈશ, બરાબર? અને જો હું જીતી જાઉં, તું એમ કે કે તમારે શું પીવું છે, તો હું એમ કહું મારે બર્ગર ખાવું છે, પછી તો તારા ગલ્લો છે ને એમાંથી પૈસા મને કાઢીને દેવાના.
એ આ ગલક ના દોરવો પડ્યો.
<laughs> હા, તો તું હારી જાય તો એમાં એમ જ કરવું પડે ને.
તો જો આ બે ગોલક તોડી નાખવાનો.
હા, બે નહીં, એક જ તે.
આ તો આનો.
હા, એ ક્યારે હારી જતો પછી એમાંથી હું એમ કહું કે મારે સમોસું ખાવું છે તો તમારે 10 રૂપિયા દઈને એમાંથી સમોસું કાઢીને ખવડાવવાનું.
આ 10 રૂપિયા સમોસા નું આવે.
<laughs> 10નું જ આવે, 5 રૂપિયાનું કાંઈ ન આવે.
5 રૂપિયા કેમ થાય? તો 5 તો એમ
5 કાંઈ નથી, ઘણા પૈસા છે એમાં.
સેટ તે 5.
હા તો સર હાલો, ચલો થઈ ગયું બધું. તો ચલો હાલો, બધું અત્યારે મેં કીધું, હજી લેસન આપણે બાકી છે, લેસન બેસન કરી નાખો, બરાબર? ચલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીશ. આજનો દિવસ આમને આમ ગયો. તમને કેવો વીડિયો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા લેજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.
હરરમાં મને.